નમસ્કાર, halchalbharatnews24માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પાંડેસરા ખંડણી કાંડમાં નવો વળાંક. ભીખ માંગવાના બહાને લૂંટ ચલાવનાર ડુપ્લિકેટ કિન્નરોનો ભાંડાફોડ, કિન્નર સમાજના આગેવાનો પણ થયા સક્રિય. સુરતના પાંડેસરા વિસ્તારમાં જબરજસ્તી ખંડણી માંગવા નીકળેલા કિન્નરો હવે પોતાનો બચાવ કરવા મથામણ કરી રહ્યા છે. અસલી અને નકલીનો દાવો કરતા કિન્નરો પોતે ભિક્ષા માંગતા હોવાનું કહી રહ્યા છે, પરંતુ ભોગ બનનારના દુકાનના સીસીટીવી ફૂટેજ જોતા સ્પષ્ટ થાય છે કે ભિક્ષા માંગવા અને લૂંટ ચલાવવા વચ્ચે મોટો તફાવત છે. કિન્નર સમાજના આગેવાનો દ્વારા સ્પષ્ટ વલણ રજૂ કરવામાં આવ્યું છે કે આ લોકો ડુપ્લિકેટ કિન્નર છે. અગાઉ પણ આવા જ લોકો વિરુદ્ધ કિન્નર સમાજના આગેવાનો દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી ચૂકી છે. હવે જ્યારે કાયદો પોતાનું કામ કરશે ત્યારે આવા ડુપ્લિકેટ કિન્નરોની હકીકત બહાર આવશે અને તેમની શાન ઠેકાણે આવશે એવી જાણકારી મળી રહી છે. રિપોર્ટર રાશેદ ખાન પઠાણ, સુરત.
में मेरे साथ घटना घटी है, उस घटना की मैंने પાંડેસરા विस्तार में अर्जी भी करी है। मैं वडोद गाँव में मेरी सैलून है। आज किन्नर आए, दिवाली का पैसा मांगने आए थे मुझसे। मैंने उनको बोला कि मेरे पास नहीं है बहन आज, तो वो लोग चढ़ने लगे मुझ पर और चढ़ने के बाद डायरेक्ट फिर उसके ऊपर मेरा एक कांच उठाया और ले गए, बोले हो गई दिवाली। कुछ किन्नर है, मैं उनको जानता नहीं, कैसे है, कहाँ के हैं, ये भी मुझे पता नहीं। बाकी मैंने उनके नाम की अर्जी करी है।